સુરતમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શ્રી કૃષ્ણકુમાર સિંહમાં શાળા પ્રવેશોત્સવ ઉજવાયો, જેમાં ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સુરતમાં શિક્ષણને વધાવતા અને નવદીક સૃષ્ટિના આરંભે નાનકડા બાળકોના મનમાં શાળાની મીઠી યાદો ઊંડી રહે તે માટે આયોજિત શાળા પ્રવેશોત્સવ શાનદાર રીતે ઉજવાયો. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શ્રી કૃષ્ણકુમાર સિંહ શાળામાં યોજાયેલા કાર્યક્રમમાં ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન તેજસ્વી વિદ્યાર્થીઓને મંત્રીએ સન્માનિત કર્યા, જેમાં તેમની શૈક્ષણિક અને અન્ય કુશળતાઓને માન આપી પુરસ્કૃત કરવામાં આવ્યા હતા. શાળાના નવપ્રવેશી નાનકડા બાળકોએ કુમકુમ તિલક તથા કુમકુમ પગલાના શુભ સંકેત સાથે પ્રવેશ કર્યો હતો, જેનાથી સમગ્ર વાતાવરણમાં ઉત્સવનો માહોલ છવાઈ ગયો હતો. આ કાર્યક્રમમાં શિક્ષણ સમિતિના ચેરમેન, જિલ્લા શિક્ષણ અધિકારી, શાળાના અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં વાલીઓ અને સ્થાનિક નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. શાળાના શિક્ષકો અને વિદ્યાર્થી દળે સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરીને મહેમાનોનું મનોરંજન પણ કર્યું હતું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ બાળકોને આશીર્વાદ આપતા જણાવ્યું હતું કે શાળાનું પ્રથમ પગલું બાળકના જીવનની સફળ યાત્રાની શરૂઆત છે. શિક્ષણ માત્ર પાટિયા પરના અક્ષર નથી, પણ સંસ્કાર, સમજ અને સમર્પણ છે.
રાજ્યમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં આજે અષાઢી એકમના શુભ દિવસે ગુજરાતના બધા જ ગામડાઓમાં, શહેરોમાં, શાળાઓમાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશ ઉત્સવની શરૂઆત થઈ છે. ખૂબ ઉત્સાહભરે સૌ બાળકો હસતા મોઢે, ચહેરા ઉપર આત્મવિશ્વાસ જોડે શાળાનો પહેલો દિવસ કુમકુમ પગલાં કરી સૌ શાળા શિક્ષકો અને આગેવાનો દ્વારા આ બાળકોની શાળાની શરૂઆત કરાવવામાં આવી રહી છે. આ અદ્ભુત દ્રશ્ય આજે જોવા મળ્યા સુરત શહેરની શાળામાં, જ્યાં હજારોની સંખ્યામાં વાલીઓ અને બાળકો ઉપસ્થિત રહ્યા. શાળા પ્રવેશ ઉત્સવ એ બાળકોના ભવિષ્ય ઉજ્જવલ કરવાનો આ કાર્યક્રમ છે અને આ પ્રયાસ થકી રાજ્યમાં ગામડાઓથી લઈને શહેરોમાં શાળાઓની અંદર ખૂબ મોટો બદલાવ આવ્યો છે. આભાર.
શાળાઓમાં બારસો બારસો જેટલા શિક્ષકોની ઘટ પ્રાથમિક શાળાઓમાં.
નિરંતર રૂપે તો ભરતીઓ, પ્રક્રિયાઓ આ બધું જ ચાલુ જ હોય છે અને આપ જોઈ શકો છો, આપણે જે શાળામાં બેઠા છે, આ જ શાળામાં કેટલી મોટી સંખ્યામાં લોકો ફોર્મ ભરી રહ્યા છે. જેટલી સંખ્યા આપણી પાસે, જેટલી સીટો છે, એનાથી બી દસ ગણી અરજીઓ અહીંયા મળી રહી છે અને જે જગ્યા પર જ્યાં કંઈ ઘટ હોય ત્યાં સરકાર જે ભરતીઓ થકી એ પૂર્ણ કરવાની પ્રક્રિયા ચાલુ રહી.